તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મુન્નાભાઈને આ આખું ઘર ઘરાવ માત્ર ઘરની ખેતીમાં જ ચાલેલું, એક હાથે ચાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. રેડ કલરમાં ટ્રેક્ટર છે. આઈસર ટ્રેક્ટર વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. 368 આઈસર ટ્રેક્ટર અને વેચવાનું છે મુન્નાભાઈને ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2009ના મોડલનું આ ટ્રેક્ટર છે અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. 2009ના મોડલનું, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. રૂબરૂ સ્થળ ઉપર તમે જઈ એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મુન્નાભાઈનો કોન્ટેક કરજો. મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, બાકી ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આખું ઘર ઘરાવ ચાલેલું આ ટ્રેક્ટર છે. ઘરની ખેતી કામમાં, ડ્રાઇવિંગમાં આપેલું નથી. કિંમત 2,90,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી અને હાથીગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો મુન્નાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. મુન્નાભાઈના 63533 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.